જય શ્રી રામ, જય સનાતન. મિત્રો, આ ઓડિયોને અધૂરો ન મૂકતા, કારણ કે જ્યારે કોઈ વ્યક્તિ આપણા હિન્દુ ધર્મ વિશે અમુક લુખા તત્વોને એટલે કે આતંકવાદીઓને કાંઈ સવાલ પૂછે ને તો મરચાં મૂકી દે છે અને ગાળથી શરૂઆત કરે છે. હવે એ ગાળથી શરૂઆત કરીને આપણે જ્યારે આપણા ધર્મનો વિરોધ કરે ને ત્યારે એનો માથે ફરિયાદ નોંધાવી અને ફરિયાદ નોંધાયા પછી છૂટી જાય ને તો પાછા પોલીસ સ્ટેશનમાં જઈને આપણી ઉપર પાછી ઉલટી ફરિયાદ કરવામાં આવે છે. એટલે આ લુખો હજી એના મનને શું સમજે છે તે રાકેશ હિંગુની સાથે થઈ છે ચર્ચા, અને રાકેશ હિંગુએ સરસ સવાલ પૂછ્યા, પણ એનો જવાબ કેવો આપે છે આ લુખો આતંકવાદી બરોડાનો, તો સાંભળો આખો ઓડિયો. કેમ કે બરોડાનો લુખો આતંકવાદી કહીને એટલે કાલે એની ગાંડને બળતરા ના હાલે, કારણ કે નામ લેશું તો હમણાં કહેશે હું રાવણ છું, મારું નામ લીધું, તો એની માને વહુ કરતા હોય તે કરે ભલે, આપણે નથી કરવી, પણ મહેરબાની કરી હિન્દુ કે સર્વ જ્ઞાતિ આ ઓડિયો સાંભળજો એટલે ખબર પડે કે આ હરી કરવાવાળો અને આ લુખો આતંકવાદી કેવો છે. તો સાંભળો ઓડિયો.
હા નિલેશભાઈ,
હા બોલો.
કેમ છો? મજામાં છે ભાઈ?
હવ.
ક્યાં ઘરે છો કે બારે?
ના ના, ઘરે જ છે ને.
અચ્છા અચ્છા, વાંધો નહીં, બે વાત કરવી હતી, કરું?
બોલો બોલો.
હા, અરે હું એમ કહું કે ભાઈ તમે આ બધું રામ વિશે ને બધું બોલો છો યાર, સારું લાગે યાર? હાલો,
હા,
બરાબર. તમારા કોઈ મિત્ર સર્કલ કોઈ હિન્દુ નથી કે?
એટલે હિન્દુ હોય ને આપણા બાબા સાહેબ ને કોક પગે લગાડે તો સારું લાગે?
પણ એમ નહીં, પણ હું શું કહું કે કાયદામાં જોગવાઈ છે કઈ?
એમ નહીં, એમ નહીં તો ભાઈ તું મને એની જોગવાઈ છે.
આજે ત્રીજું.
તું આજે એમ નહીં, તું વેજીટેરિયન હોય
હાલો, હું શું કહું તમને?
અને તારા હાથમાં મુરગીનો ટાંગો પકડાઈ દઉં તો એ કાયદામાં જોગવાઈ છે કે એવું એડિટ કરવું એમ?
હા, પણ હું શું કહું તમને, તો તમારું ને નાગદાન તમને કેટલા જણાએ ફોન કર્યા હશે કે આ હવે જે જોતા હોય, જે તમને ફોન કરતા હોય, એ બધા વ્યક્તિ તો ગલત ન હોય ને નિલેશભાઈ?
હમ. હા,
બરાબર. કાયદામાં મતલબ હું કહું, કાયદામાં જો કદાચ જો કાયદાની દ્રષ્ટિથી કદાચ નીકળતું હોય ને તો તમારો સમાજ તમને મદદ કરે.
પણ એમ નહીં, બાબા સાહેબની 22 પ્રતિજ્ઞા તે વાંચી ક્યારે ભાઈ?
હા,
તું મને એમ નહીં, તું મને એવું કહે છે બાબા સાહેબની 22 પ્રતિજ્ઞા તે વાંચી?
જો ભાઈ, હું તને રિસ્પેક્ટ થી વાત કરું, મારી વાત સાંભળ, હું તને રિસ્પેક્ટ થી, ના ના, હું ના, નાના મોટાનો સવાલ નથી, નાના મોટાનો સવાલ નથી નિલેશભાઈ.
સાંભળ નહીં, સાંભળ, તું મને એમ નહીં, પણ તું મારા કરતા નાનો છો, સાંભળ, મેં તને તું કીધું એમાં તને ક્યાં પડે? બરોબર ને? હવે સાંભળ, જો નાના મોટાનો સવાલ નથી, વિચારધારાનો સવાલ છે ને.
હા હા હા, હું તમને આપું તો તમે મને આપો રિસ્પેક્ટ.
હા, હું એવું કહું છું, હા, પણ હું તને એવું કહું છું, તું મારા કરતા નાનો છો, તારી પાસે કદાચ નોલેજ નથી, એટલા માટે હું તને કહું.
ના, મારે જો મારી વાત સાંભળ ને ભાઈ નિલેશ, હું કહું તને કે જો કદાચ તને નાગદાનથી પ્રોબ્લેમ હોય ને તો તું અડી જા ને એને સીધું.
હા હા, એટલે તું એવું કે હું કાયદો હાથમાં લઈ લઉં, મર્ડર કરી નાખું.
ના ના, મારી તો તારી ગાંડમાં તાકાત હોય તો કરી નાખવાનું હોય મર્ડર. એ તો
એટલે અડી જવાનો મતલબ શું થયો?
અડી જવાનું એટલે ત્યાં જઈને એને કહેવાનું ને કે
તો તારી ગાંડમાં તાકાત હોય તો તું વડોદરા આવી જાય, તું મને અડી જા, તું મને સલાહ દે વગર.
તું ક્યાં વડોદરામાં, તું ક્યાં એડ્રેસ દેસ કોઈને? તું પ્રોપર એડ્રેસ તો દેતો નથી.
પણ ભોસડીના છે તો તું તરાઈ જાય ને તારામાં તેવડ હોય તો પાછો. તને એકવારે મેં તને ના પાડી હતી.
હા, હું કે? હા,
તને મને પેલા મેં ના પાડી હતી, તું મારી દલાલી ના કરવા, તું નાગદાનના પેરીઓ છો તું.
દલાલી નથી કરતો ભાઈ, દલાલી નથી કરતો, સમજાય ગયું?
તો એમને ભોસડીના તને પેલા મેં તને ના પાડી હતી તો તું મને પ્રેમ, મેં તને પેલા પ્રેમથી કીધું તું.
અમારો આરાધ્યા છે, અમારો ઈષ્ટ દેવતા છે ને ચોદીના, એટલે તને કહીએ તમે ભડવા.
તું ભોસડીના તું જે હોય એ.
હા, તો તું ગમે જેવું હોય એ ભોસડીના.
તો હવે નાખું છું સમાજમાં, તો ભોસડીના જવાબ દેતો ફરજે હવે તો તું.
કોને?
ચાલુ રાખ,
હા, રાખ ચાલુ.
ચાલુ રાખ.
હા, રાખું ચાલુ. ચોદીના કઈ ફાટી પડી છે ભોસડીના?
હા, પણ ચોદીના ચાલુ રાખ, 2 મિનિટ ઉભો રહે.
હા, તો ચાલુ જ રાખવું છે. તું મારી ના રંડી.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
તમે જે વ્યક્તિથી વાત કરી રહ્યા છો એણે તમારી કોલ હોલ્ડ પર મૂક્યું છે. કૃપયા લાઇન પર બની રહો.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी।
એ મને એવું કે તમે નાગદાનને મારા તેવડ હોય તો તમે
હાલો હાલો.
રાકેશ કરીને છે આ ભોસડીનો કોઈ મુંબઈનો કાયમ ગાળો કે મારા મોઢા, તો એની માં ચોદાવા આવે પાછો મારી પાસે.
હા, ભોસડીના તો તું ચૂત મારીને તું ગાળું કામ બોલાવ? તારી માં જતાવા બોલાવે ભોસડીના?
કઈ સમાજનો? ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
એ ભોસડીનો જય ભીમ બોલે પેલા, પાછો એની માં ચોદાવે, ખબર નહીં.
ક્યાં ક્યાં કઈ હિસાબે જય ભીમ બોલું ભાઈ? કઈ હિસાબે જય ભીમ બોલું?
તું કેવો છો, કેવો છો, તું કેવો છો એ તો કે.
મારે હું માણસ છું, હું માણસ છું, માણસ
હા, પણ
તારી માની હું
માણસ.
ઉભા રહો ને, તારે શું કામ
અરે તારી
માણસ છો તું.
છે ઈ તને? તારે કામ હું એમ બોલ.
માનું પીકો હાથ મારું. હા,
ઉભો રહે, તારી બેન નો પીકો માથો દમણા,
તો તારી માનું પીકો હાથ વાર ચોદીને તું 10 જણાને કોન્ફરન્સમાં લઈને તો બધાને છે ને મારે લોડે
તારી બેન ની પીકી માથો દમણા, તારી માનો લંડ મોકલ, તારી બેન નો
ભોસડીનો
મારું.
પીકો છોડો, તારી
તું
તો છે હવે
બેન ની પીકી, તારી બેન ની પીકી, તારી બેન ની પીકી, તારી
છે ને ગાંડનો મુવાડો છે ભોસડીના.
તાલપત્રીનો પેરિયો છે જિગ્નેશભાઈ.
બેન ની પીકી, તારી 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 બેન તારી બેન ની પીકી, તારી બેન ની પીકી, તારી બેન ની પીકી, તારી બેન ની પીકી, તારી
તું તો મારી ના. અરે તારી માના બેન છે ને તારી ઘરે, છે ને તારી ઘરે, તારી ઘરે છે ને. હા હા ભાઈ, ઈ જ આવડે તમને ચોદી ના, તમને ઈ જ શીખવાડ્યું તમારા મા બાપાએ. હા હા, બોલ બોલ બોલ. હા હા, થઈ ગયું, ભોકી લીધું કૂતરા. હા, એ કૂતરા.
તારી બેન ચોદાતે ફોન કર્યો
બેન ની પીકી, તારી બેન ની પીકી, તારી બેન ની
હા હા હા,
ભોસડીના
પીકી,
તમે ચોદાવતા હે ને એકાબીજા,
મુંબઈથી. હે
તારી બેન ની પીકી, તારી બેન ની પીકી, તારી બાના નામ હું મારી ના તારી બેન ને હું તારા બાપને હું ફોન કરે તારા
તમારામાં એ રિવાજ છે ને. અરે અરે હા, તું તો મારી ના વાત કરની ભોત. અરે ચોદીના, તારી ગાંડમાં લીંડી હોય ને તો વાત કર.
એમ નહીં,
માં ચોદામણાવ તમારી બેનુને ચોદું
તારી બેન ની પીકી, તારી બેન ની પીકી, તારી બેન ની પીકી,
એક મિનિટ જિગ્નેશભાઈ,
ભોસડીના ગ્રાન્ડ રોડમાં છે ને ધંધો કરાવી માં
તારી બેન ની પીકી, તારી બેન ની પીકી,
જિગ્નેશભાઈ
ચોદામણાવ.
તારી બેન ની પીકી, તારી બેન ની
તું તો મારી ના મુંબઈમાં છે ને ગ્રાન્ડ રોડમાં ભેંચોદ ઊભી રખાવીને ચોદાવી.
તારી માં કરતી લાગે ગ્રાન્ડ રોડ ઉપર ભોસડીના.
તું તો મારી ના.
તારી બેન ની પીકી, તારી બેન ની પીકી, તારી
એ તારી માં કરતી
અરે
બેન ની પીકી,
હશે, ફોન કરજો એ તારી
વાત કરની
તારી
માને, કેટલા
ચોદીના ભડવા
બેન ની
કેટલાનું કરે છે, મારે આવું છે.
ચોદીના, તારી ગાંડમાં તાકાત હોય ને, ઓરિજિનલ હોય ને ચોદીના તો વાત.
હું ભોસડીના તું આવી ને તું વડોદરા આવી જા ચાલ.
અરે વડોદરા હું ચોદીના, તું મળતો ખરી તું તો મારી ના.
પણ તું પણ ભોસડીના આવીને આય તું વડોદરા આવી ચાલ.
હા, આઈની આઈની માં ચોદે તું તો મારી નો લુખો ટેમ્પોડી હકાવી તો હકાવ નહીં ચોદીના, નો ખોવાઈ
પણ આવીને પણ આય તું
એ જીત્યા નિલેશ તારો બનેવી થાય છે, તું એને ફોન કરે છે?
જાય. કોણ કોને હું થાઉસ ને તારું બનેવી?
જીત્યા નિલેશ તારો બનેવી થાય છે, તું એને ફોન કરે?
અરે હું થાઉસ ને તારું, તમારે બે નો થાઉસ ભોસડી ના.
તારી બેનની પીકી, તારી બેનની પીકી, તારી બેનની પીકી, તારી બેનની પીકી, તારી બેનની પીકી માથો દમણા, તારી બેન
તારી બે, અરે તારી બેન ની મેં બેહાડીશ ને આ છે ને જીત્યું એની બેન ની બેહાડીશ.
તારી બાના
બોલ.
એની
તારી મારો લોડો
હા હા
બેન કે ગ્રાન્ડ રોડ ઉપર ગાંડ
માના
હા
મરાવતી લાગે.
મારા માના હું લેવા છે ફોન કરે?
હા, લોડો પછી આગળ આગળ. હા હા હા, બાબા સાહેબે તમને આ શીખવાડ્યું ચોદી નવ?
તારી માનો ભોસડો, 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 તારી માનો.
હા, આવા.
આવું શીખવાડ્યું છે તમને? હા બોલ ને હવે, કા ગાંડ કા ફાટે સુધી ના કા મારી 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 ભોસડી ના, તમારી ગાંડમાં છાણ તો રહેતું નથી. અરે ચોદી ના, તમારી ગાંડુમાં છાણ રહેતું નથી. 10 જણા ભેણચોદ તારી સપોર્ટમાં નથી નીલિયા ભોસડી ના. હા હા, તો તારી માને હું પ્લાસ્ટિક છે?
એક મિનિટ જિગ્નેશભાઈ, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો જિગ્નેશભાઈ, એક મિનિટ.
અરે તારી માને પ્લાસ્ટિક છે? અરે તારી માને પ્લાસ્ટિક છે કે આગળ?
એમને સાંભળ, એ સાંભળ, મેં તારે કાલ કદાચ મેં કીધું મારે તારે તો તે મારે હું ફાડી દીધું, બોલ ચાલ.
અરે તારી માને ને તારી બેનને પ્લાસ્ટિક છે આગળ? અરે હું શું કહું કે તારી માને ને તારી બેનને, અરે 10 જણાને લઈને ભેણચો છાંટો ફરક ન
તમે જે વ્યક્તિને કોલ કર્યો છે તેને તમારો કોલ હોલ્ડ પર રાખ્યો છે.
હે
પડે ચોદી ના, ગાયના મુવાળા છો તમે, તારા જેવા નીલિયા.
કૃપા કરી લાઈન પર રહો. आप जिस व्यक्ति से बात कर रहे हैं उन्होंने आपके कॉल को होल्ड पर
પર્સનલી તને જ કહું છું તું તમારી ના.
હાલો.
હલો.
હા બોલો. હાલો હાલો, કોણ છે આ બેન ભાઈ?
શું છે?
હલો,
હાલો,
હા બોલ, શું છે
કોણ છે આ બેન?
તારે? શું કામ શું છે? હું લ્યા ફોન કર્યો? તારો બને છે તું ફોન કરે?
કામ મારે કઈ નથી, હું આ ભડવાને ફોન કરીને મેં એની રિસ્પેક્ટથી વાત કરી, મેં એના ભાઈ તરીકે વાત કરી કે ભાઈ તારા હિન્દુ માણસો હોય તારા, બરાબર, તો તું ભાઈ એકના લીધે તું બધાને ટાર્ગેટ શું કામ કરે છે? મેં એને એ કીધું તો આ તું મારી ના એની ઓકાત દેખાડવાનું ચાલુ કરી દીધું, બરાબર?
હવે તું તમારી નો કોણ? તું કે તારો નાગદાન?
કોણ હવે તું તમારી ને હું અરે નાગદાન, અરે નાગદાનની માને ચોદે ને તારી માને 7 વાર માં ચોદે તું મારી ને તો ન્યા જઈને
તું તમારી નો કોણ? તું કે તારો નાગદાન? તારી માને
તારી બેનની પીકી માં
તું મારી ને
ચોદાય
તો હમણાં તારી માનો લંડ મોકલ.
તો અડી જઈને તું મારી ને.
તારો બનેવી થાય છે જીત્યા ની તારો બનેવી થાય છે, તારી માનો તો તું ફોન કરે.
હા અરે બંનેવી તો તમે, અરે હું તમારે બેનો બનેવી છું ચોધી ના તારી.
તું તારી બેનને પીકી મારે, તારી બેનની પીકી મારે માં તો તમે તું જીત્યાને ફોન કરે એમ કહું છું.
અરે અરે માં ચોદામણા, તમારી બેનુંને ચોદું કોન્ફરન્સ તો હું માં ચોદાવું તમારી.
તારી માને શોધે, તારી બેનને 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 તારી બેનનો દીકરો, તારી માનો લવડો મોકલો, તારી માની ભોસડો મારો, તારો બની થાય છે તો એને ફોન કરે તો હરામીના પેટના, તારી માનો લંડ મોકલો, ભોસ મારી ના, તારી બેનને શોધે, ભોસ મારી ના, તારી માનો ભોસડો મારે મા ચોદામણા તું લેવા તું જીત્યા ને ફોન કરે, તારી માને દીકરો મારે મા ચોદામણા તું અવાજ ફોન ન કરતો, તારો એની બનેવી થાય છે.
તારી ગાંડમાં ખાન નથી નીલિયા? એ નીલિયા તારી ગાંડમાં ખાન નથી તું તમારી ના. હા હા તો ચોદે રાખ ને, ત્યાં ઘેરે નથી તારી? અરે ઘેરે નથી, ત્યાં ચડી જા ની માથે. હા હા, આજ શીખવાડ્યું ને, આજ તમારી ઓકાત છે ચોદીના. આ આ ડ્રાઈવર હોય ને, આ ડ્રાઈવર એની જ આ ઓકાત હોય ચોદીના. ભણેલા ગણેલા એજ્યુકેટેડ હોય ને એની એવી ભાષા ન હોય. અરે માં ચોદામણા, તમે માં ચોદામણા છો, ફોન કાપતા નહીં, તમારી ગાંડમાં તાકાત હોય ને.
હે હરામીના પેટના, હે મારી વાત સાંભળ, હું તારી બેનને યાર કઈ હેરાન કરે છે, હે જીત્યાની તારી બેનને હેરાન કરે છે, તું એને ફોન કરે છે.
અરે તારી માને ચોદે ને તારી બેનને ચોદે, તું તો મારી ના. ફોન કાપતા નહીં, ગાંડમાં ગાંડ ફાટતી હોય ને તો કાપી નાખજો ફોન.
તારી માની પીકી શોધીને તારી જેવા કેટલાય જ્ઞાન કેટલાય હરામીના પેટના, હે હે હરામીના પેટના, તારી બેનની પીકી મારે માં, તારી બેનની પીકી, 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 તારી
અરે તારી માને હું છે પ્લાસ્ટિક છે આગળ, તું તો મારી ના. અરે આગળ પ્લાસ્ટિક છે જોજે, ઘાઘરો ઊંચો કરીને હરખુંથી. અરે ઘાઘરો ને તારી માએ ઓલી લેગીસ પહેરી હોય ને સલવાર, તો ઈ ઉતારીને જોજે કે ત્યાં પ્લાસ્ટિક છે કે ઓલું ગોખલો છે. હા અરે ઈ તો છે જ, મારી બેનની તો છે જ, મારી બેનની તો છે જ, છે જ તો છે જ, છે જ, છે જ.
એ જિગ્નેશભાઈ એક જ મિનિટ, જિગ્નેશભાઈ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, હું એના
માનો ભોસડો મારે માનો
તારી જોજે, તારી
નો બોલ પર એક છક્કો
ભોસડો
બેનને ઊંચી કરી
માર દઉં, સાંભળો
મારે નાખી તો આમ જો
લેગીસ ઉતારી ચડ્ડી ઉતારીને જોજે કે ત્યાં હું છે પ્લાસ્ટિક છે કે શું છે.
જિગ્નેશભાઈ, એક જ મિનિટ, એના નો બોલ ઉપર એક છક્કો મારો, ઉભા રહો, ઉભા રહો.
હા તું તો મારી નો બેનની પીકીની માં ચોદે.
મેં પેલો આદિ પર્વ ખોલ્યું હતું ત્યાં તો એને પેલા શું આદિ પર્વ ખોલ્યું ને, હે, એમાં તેને હાથી પેદા થાય, બોલો, ઘોડા પેદા થાય, ગાયો પેદા થાય, બોલો.
હા, હાથી પેદા ચોદીને કરી નાખી ને હાથી પેદા થતો હોય તો.
હવે આ બધું એમની આ લાવતા ક્યાંથી હશે આવું બધું આવું જ્ઞાન?
હા તો તમારે પ્લાસ્ટિક છે ને, અરે તમારી આગળ છે ને પ્લાસ્ટિક છે એટલે હાથી પેદા થતો હોય તમારે.
હે, એમ નહીં, પણ એમની એવું નહીં, આ વિચાર કર, હે, તમે આવું જ્ઞાન લાવો ક્યાંથી?
હા હા
હે, હાથી, ઘોડા, ગાય, પછી પેલા મુર્ગા, હે, બતક, તો હે, એમ નહીં, પોપટ ને આવું ક્યાંથી પેદા ક્યાંથી થયું?
હા, પણ તું વાંચીશ ને રામાયણ, મારી વાત સાંભળ, ભલે કાલ્પનિક હોય કે ગમે એ હોય, તારે વાત કરવી પડી ને.
ઉભા નીલેશભાઈ,
હું મારે માના પેટમાંથી પેદા થયો ચોદીના, તમારી જેમ નથી.
એમ નહીં. હા હા,
હા,
આની બેનને તમે લોડો ખોઈ દીધો તો આવડો તમને ફોન કરે.
લઈ લે નિલેશભાઈ નું આખું આખું આખે આખું લઈ લેજે નિલેશ નું,
હે નીલેશભાઈ,
જોતો હોય તો મારું આપું.
હા,
આની બેનને તમે લોડો ખોઈ દીધો તો તમને ફોન કરશે એવડો.
કેવું લાગે? આપણે ક્યાંક મૂંગે અડી ગયા છીએ એવું લાગે.
હા હા, કોન્ફરન્સમાં, અરે જીજાજીને લેવા જ પડે કોન્ફરન્સમાં, સમજાઈ ગયું? ભોસડીના.
આ ગ્રાન્ટ રોડ ઉપર મારાથી ભૂલ થઈ ગઈ લાગે.
હા, તું તો મારી ના.
હે જિગ્નેશભાઈ,
હા
તારી માનો લોડો મૂકો તો રાવણનો ખોજી નતો નથી
મારી ગ્રાન્ટ રોડ ઉપર ક્યાંક ભૂલ થઈ ગઈ લાગે.
હા હા, ઘેરે છે ને જરા જોજે તારી બેનને કે તારી માને, ઓલું ઘાઘરો ઊંચો કરીને ને હરખુથી
હરામીના પેટના
હું તને એ જ કહું, ગ્રાન્ટ રોડ ઉપર એમ નહીં, આ ધંધો નહીં કર્યો
ચડ્ડી ઉતારીને જોજે.
પીકીનો થામારે
અને કદાચ ને જો
લાગતો.
હરામીના પેટના તારી માનો લોડો મૂકે, તારી માને દાંડો છૂટે.
ફાટેલી હોય ને ચડ્ડી તો કેજે, નવી ચડ્ડી અહીંથી પૂરી મોકલાવી દે.
હે તારી માનો ભોસડો મારે. આ જીત્યા નીલેશ તારી બેનને શોધી ગયો એટલે તું ફોન કરે ને.
હા, મારી માનું તો છે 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 છે, તું જોજે તારી માનું.
જીત્યા નીલેશ તારી બેનને શોધી ગયો એટલે તું ફોન કરે
અરે જોજે તારી માનું જોજે
આજે
તારા પેટના.
ઘાઘરો ઊંચો કરીને.
આપણે એનો આદિ પર્વ ખોલ્યું હતું ને, આજે આપણે પેલા હાથી ખાઈ ગયા, ગાયો
અરે ઘાઘરો ઊંચો કરીને જોજે
તું
કાઢી,
તારી માનું છે ને, ઘાઘરો ઊંચો કરીને જોજે કે અહીંયા પ્લાસ્ટિક છે કે ભોસડો છે.
જીત્યા નીલેશને ફોન કરે તો શું કરે? જીત્યા નીલેશ તારો બનેવી થાય છે, તારી બેનને શોધી ગયો છે એટલે તું ફોન કરે.
હા હા, કોણ કોણ?
એવું જ લાગે. ક્યારેક ગ્રાન્ટ રોડ ઉપર આપણો હાથ પડી ગયો
જિગ્નેશભાઈ,
અરે ગ્રાન્ડ ઉપર ચોદીને તને ઉભો રાખવાનું તો
હશે.
બોલો બોલો
તમારે બેયને ભોસડી ના.
એ જિગ્નેશભાઈ, કોણ છે આ બેન સોદામણી?
ને એ જે પૈસા આવે ને ભેણચોદ એનું છે ને ભેણચોદ
આ ગ્રાન્ટ રોડ ઉપર આપણે ભૂલથી જવાઈ ગયો હશે.
હે,
ભંડારું કરી ચૂત મારી ના.
ઘડીક લ્યો તમે બીજે.
હા
કોણ છે ભાઈ એની બેન નો પીકો? મારા નામ દઈ દે, કોણ છે?
હા, અરે નામ હું તો મારું નામ છે રાકેશ છે. ચોદીને ખાઈ ઉખાડી લેજે, હું માર ચોદે.
તારી બેન નો પીકો મારે રાકેશ, તારી માનો ભોસડો મારે પીકીના માં સોદામણા પીકીના.
અરે તો તારી માનું હાથ વાર પીકો મારે, તો તારી માનું હાથ વાર મારે પીકો, બોલ. તારી માનું હાથ વાર મારે, બોલ બોલ ભોસડીના.
હું નિલેશભાઈ, હું તારી માને શોધવા આવ્યો પીકીના?
કોણ છે? તારું નામ હું છે? તું કોણ છે? હવે આ ત્રીજો ભડવો કોણ જોડાણો? હજી જેટલા લેવાનો હોય એટલાને લઈ લે.
હે, તારી માનો હામ છું હું, તારી બેન ને
અરે
તારી માનો પીકો
ઓળખું નથી
જેટલાને લેવાનો હોય એટલાને
મારે તું
ઓળખતો માં
લઈ લે હજી.
રાકેશના પેટનો જીત્યા નીલે તારી બેનને
સોદામણા. તારી બેન ને શોધું
નીલિયાના દલાલ
શોધી ગયો એટલે તું ફોન કરે
નથી ઓળખતો માં સોદામણા પીકીના.
કેટલા આખું? હા પેલો.
અને તારી માને શોધી ગયો.
હા હા,
તારી બેન ને લંડ ખેલું. આ નિલેશભાઈ, હું તારી માને શોધવા આવ્યો તો તારી બેન ને શોધવા આવ્યો?
તમે એની
તારી
નહીં, હું ત્યાં
બેન ને એની માને
બેન છે,
શોધવા આવ્યો હતો ને, હું શોધવા આવ્યો હતો, હું આવ્યો હતો તમારી
તારી બેન ને શોધવા આવ્યો તો એટલે તું અત્યારે એમની અત્યારે તો
તારી
ત્રણેયની.
એને યાદ કર્યો તો
માનો સિક્કો મારે મા સોદામણા, તારી
પેલા નિલેશ નું ઓલું મન
તારી બેન નો લોડો મારે
માનું પોછડું મારે મા સોદામણા,
ભરાઈ ગયું, પછી મેં આ બીજો એક છે ભડવો એને મેં શોધું
રાકેશ ને તારી માનો પીકો મારું રાકેશ.
તારી બેન નો સિક્કો
ના, તું જો ત્રીજો તું
એ
હરામીના પેટના
આવ્યો,
રાકેશ, તારી બેન નો
રાકેશ તારી માનો
બરાબર?
પીકો મારું
ત્રણ ત્રણ
મા સોદામણા ભોસડીનો.
રાકેશ, મા સોદામણા
રાઉન્ડ થયા. કેટલા?
તને ફોન ન કરતો, તારી બેન નો શોધે
પીકીના ભળવીના, તારી બેન ને લોડો
ત્રણ રાઉન્ડ થયા.
જીત્યા તારી બેન
મારે,
કેટલા?
શોધી ગયો છે, તારી
ત્રણ.
તારી માનો પીકો મારું
બેન આવી હતી
હવે ચોદીના વિચાર કરો કે હું
રાકેશ.
હરામીના પેટના,
અરે તારી બેન નો પીકો રાકેશ.
એકલો ને તમે ત્રણ જણા છો, વિચાર કરો આ તમારી મર્દાનગી.
તારી બેન નો સિક્કો તારી માનું પોછડું
એ રાકેશ, તારી બેન નો પીકો રાકેશ,
અરે અરે મારી
મારે,
તારી બેન નો પીકો રાકેશ.
બેનનો તો છે પીકો, તમારી બેનનો જોજો, એટલે લેગીસ ઉતારી
હાથ ફેરે તારી બેન ને લોડો મારું રાકેશ.
તારી બેન ની પીકી હો
જિગ્નેશભાઈ
ને ચડ્ડી
રાકેશ
તારી
ઉતારી
સાંભળો, એવું કે
માનો પીકો
ને જરા જોજો, અને
શાંતિ સાંભળો.
મારું રાકેશ,
જિગ્નેશભાઈ,
હરામીના પેટના,
જિજ્ઞેશની બેનનો તો ખાસ કરીને
જીત્યા
તારી
જોજો.
નીલેશ એકલો સાંભળો,
તારી બેન ની
બેન નો શોધે
હા
હું નાગદાન
રાકેશ, તારી માનો પીકો મારું
હા
મેરામણ પપ્પુ
રાકેશ, તારી માને શોધું તારી
હા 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 હા, કોઈ લાઈનમાં નથી.
બરોબર, 7-8 જણા ગયા તો કોઈ નથી હે.
અરે અરે
આ તો એકલો
અરે રાજકોટ તારી માનો પીકો મારે રાજકોટ.
શિયાળિયા હોય ને, શિયાળિયા, એને શિયાળિયા હોય ને એને ઝુંડમાં આવવું પડે. હાવજ હોય ને હાવજ એકલો જ હોય માર્કેટમાં, શોધી ના.
હે, કેટલા ભિખારી ભેગા થયા 20 થયા વિરોધમાં?
તમારે લાવવા પડ્યા કોન્ફરન્સમાં.
આખો હાથીનો લંબે ખાલે તારી માનો,
હે
અરે તમારે લાવવા પડે કોન્ફરન્સમાં, શોધી ના.
આખો હાથીનો લંબે ખાલે તારી માનો, આખો હાથીનો લંબે ખાલે તારી માનો, હાથીનો
હજી
અરે તારી
લંબે ખાલે તારી માનો
હજી લેવા
બેન નો પીકો મારે
લંબે ખાલે તારી માનો
હોય તો લઈ લે હજી, તારા ભડવા
એકલો કરજે તારા બાપનું.
હાથી ખાલે તારી માનો હાથી ખાલે
4-5 જણા હોય કોઈને તો.
કોન્ફરન્સમાં ના હોય, આ તારા બાપને એકલો કરજે, તારી માને હું શોધી નાખું.
અરે હજી તમારા ભડવા હોય ને 4-5 જણા હજી રાખેલા દાડિયા, તો એને હજી લઈ લે કોન્ફરન્સમાં.
અરે 4 5 નહીં, મને એકલાને ફોન કરજે, તારી માના શોધું ગમે
હે
હે, પણ એમને તો તારો હકુ પેલા ભડવા રાખીને
તે એટલે તારી માને શોધી પીકી
હા, એ
ઉભો તો. હે હકુ, તારા ભડવા રાખીને ઉભો
ભોસડીનો,
કોઈ નથી લાઈનમાં.
તો એ
મરદ મુછાળું એક જ
તારી બેનની પીકી માં
ભડવા હતા.
હોય.
હે હકુ, એ
ચોદામાં
મરદ માણસ છે ને એક જ
ભોસડીના ભરવા,
તારી બેનને પીકો મારી.
વાત કરે. તમારા જેવા દાડિયા નથી અમે, ભોસડી ન.
જો જો મારી વાત સાંભળ, મારી વાત સાંભળ.
તારી માનો શોધો તું દાડીઓ છે, નાગદાન નો
હા,
જો જીત્યા નિલેશ તારી
છોકરો છે તું
ચૂત મારી ને અમે
બેન તો
પીકીના
કોઈના દાડિયા નથી.
રાકેશ,
અમે વન
ફોન નો કરતો.
રાકેશ, એક કામ કરી, આપણે તો
મને મારી
જીત્યા નિલેશ
હવારે ફોન કરજે.
યુટ્યુબ, મારી વાત
તારી બેનને
હું કેટલા દાડિયા રાખું, તું
સાંભળ, મારી
તો ફોન નો કરતો
કેટલા રાખે, પછી મને કહેજે.
યુટ્યુબ ચેનલ
અત્યારે હું મારા
હરામીના પેટના.
નથી,
ઘરે છું.
હું તને એટલું જ કહું છું, તારી
તારી પીકો મારે
મારી યુટ્યુબ ચેનલ નથી.
માનો પીકો શોધે
મેં વ્યક્તિગત છે ને નિલેશને
નો ફેલ્યો છે માં સોદામણા રાકેશ
વીડિયો છે એવડો છે તો તું ફોન કરે
ફોન કર્યો હતો ને, જયારે ફોન કર્યો હતો ને ત્યારે
પીકીના
તું હે હરામીના પેટના તારી માનો લોડો
ભાઈ તરીકે વાત કરી હતી.
તારી માને શોધું તારી.
હા, સમજાઈ ગયું? ચૂત મારી ન.
હરામીના પેટના.
આપણે સમજાઈ ગયું, હું તને એ
હે
હા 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 હા
તું છે ને નાગદાન નો ફેલ્યો છે માં સોદામણા.
હા,
હરામીના પેટના હામું આવી હામું
તારી માને શોધવા નાગદાન નો
હા, ઠીક.
નાગદાન નું આટલા
લેજે,
તારી બેનને ટીકરમાં ચોદામણા હામું તો આવી
ઘરનું બિલ લાગે.
હા ચલો, હા ચલો,
તને તારી માનો લંડે ખાલે.
નાગદાન નો ફેલ્યો લઈ લેજે મોઢામાં, તારી માને
હા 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 હા, એક
હવે હરામીના પેટના,
પેલા મંગલભાઈ
ही હોય
હરામીના પેટના લંડે ખાલે
ગાળો દીધી હતી, એ
તારી
તારી માનો
મુંબઈમાં જ
માનો શોધું
दोनों भी।
છે. મંગલે બી બહુ ગાળો દીધી આને, આ લુખાને.
નાગદાન માનો જીતો પીકીના માં સોદામણા તારી
કાપતો
हाँ चलो,
માનો શોધે,
ને તારી બેનને પીકો છોડે માં ચોદામણા તારી બેનને
हाँ
તારી માનો
પીકો
हाँ, બોલો બોલો,
પીકો મારો છે ક્યાં નો બેનનો પીકો
કાપતો નહીં, કાપતો નહીં,
હા બોલો બોલો.
ગ્રાન્ટ રોડ નો છે,
તારી બેનને પીકો છોડે
કોઈ
તારી માનો પીકો મારું
ફાટી
વ્યક્તિ, અરે કોઈ
તારી
ગ્રાન્ટ રોડ જોવાનો અજય તેલની બોટલ લઈને.
એક વ્યક્તિ મારી હારે કોઈ એક વ્યક્તિ વાત કરીએ
તારી માની ફોડ
હે
કે ત્રણે ત્રણ ગાઈન્ડ મરાવ્યું.
મારું તારી
તારી માનો ભોસડો મારે માં ચોદામણા સુસુધરના પેટના કેના પેટનો હતો તારે તારી માને
પીકીના ક્યાંનો છે ક્યાંનો આ નિલેશભાઈ માનો શોધે
તારા
Grant
કાલે તારી માને ટીકા
છે
road, Mumbai,
પર ગાલી દીધું છે. તારી માને ભોસડો મારે તો ફાટી તારી માની
હે?
હા બાપ છે
પેટની
Mumbai, Mumbai Grant road નો છે આ.
તમારો ત્રણેયનો, શોધી ના.
તારી માની ભોસડીમાં ગામસો ખોઈ
અરે ક્યાં એની માનો પીકો મારે આ ત્યાં નાગદાન નો ફેલ્યો છે તું એની માનો ભોસડો મારે
અરે તમારી માં, અરે તમારી માના પીકા હાથ વાર ત્રણેયના, બોલો.
જીત્યા નિલેશ તારી બેનને કેળો કોઈ દીધું આખું તો તારી માને શોધે વધારે ફોન કરે.
અરે જીત્યાની બેન સુધી પૂગી ગયો, માં કસમ.
હે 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 હરીમીના પેટના જીત્યા નિલેશ તારી બેનને કેળું
બાપા બાપા, આ તો આપસમાં જ ભેણ ચોદું હાડા બનેવી હાડા બનેવી થતા લાગે
તારી માનો પીકો મારે
ખોઈ દીધું તું.
એની
હે
પીકીના
માને ચોદે.
જીત્યા નિલેશે તારી બેનને કેળું ખોઈ દીધું તું.
ઓહો હો, ભારી મિસ્ટેક હો ગયા ભૈયા, અરે બહુ જ મિસ્ટેક હો
હે હરામીના પેટના તારી માનો ટીકો શોધે મા ચોદામણા
તારી માનો શોધે
ગયા.
કાપતો નહીં તું તું કાપતો નહીં, કાપતો નહીં.
તારી પીકીના સોદામાં.
જો જીત્યા નિલેશ તારી બેનને શોધ્યો હોય તો કાપતો નહીં એટલે મને ખબર પડે, બરોબર?
હજી લેવા જ કોઈને લાઈનમાં? હા હું અરે કાપી બીજા કાપ, હું કે
જીત્યા નિલેશ તારી બેનને કેળું ખોઈ દીધું તું તો કાપતો નહીં, કાપતો નહીં.
અરે કાપી બીજા હજી લેવા જ બીજા કોઈને લાઈનમાં ભરવા?
બસ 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 તારી બેનને ટીકો શોધી ગયો
હવે કેટલા જ લેવા તારી
અચ્છા
હોય
માની ભૂલ ફાટી જાય આમાં
એ બધું જવા દ્યો,
તારી બેનને ટીકો
આવી ગયો
મારી વાત સાંભળો, મારી વાત
શોધે હમણાં કાપતો નહીં,
એમ
સાંભળો, એ
ભગવાન કાપતા
નહીં.
બધું જવા દ્યો.
હવે આમ જો દાદા આવી છે તો તારી માની ભૂલ ફાટી જાય.
ભાઈ તમારું નામ શું છે એ તો જણાવો પેલા. કોઈ એક વ્યક્તિ તો વાત કરો મારી યારે.
નહીં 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 નહીં, એક વ્યક્તિને તારી બેનને
હા બોલ બોલ, એક મિનિટ, બસ શાંતિ રાખો, શાંતિ રાખો. એને શું કહું એવું છે,
હા એક કોઈ એક
ટીકો શોધે
સાંભળો, ગાભણી થઈ ગઈ એની માં.
વ્યક્તિ તો વાત કરો.
સાંભળો 2 મિનિટ સાંભળો, શું કહે છે સાંભળો.
તારી માનો લંડ મૂકે.
2 મિનિટ, એની માં ગાભણી થઈ ગઈ.
હા સાંભળો, મેં પેલા ફોન કર્યો નિલેશભાઈને, બરાબર?
બોલ બોલ. હા
મેં એને એ કીધું, મેં કીધું ભાઈ જો તમે આ કરો છો એ યોગ્ય નથી, મારી યુટ્યુબ ચેનલ નથી, મેં
હા હા
હા
વ્યક્તિગત મારે તમારાથી કોઈનાથી પ્રોબ્લેમ નથી. મેં વિડીયો જોયો એટલા માટે મેં ફોન કર્યો નિલેશભાઈને.
હા
ને એ ભાઈને હું કહેતો હતો ભાઈ હું તમને માન આપું તો તમે મને માન આપો.
હા.
પૂછો એ વાત સાચી છે કે ખોટી છે? ત્યારબાદ પછી હા બોલ, હા બોલો ભાઈ બોલો.
ભલે કઈ વાંધો નહીં ભાઈ, હવે મારી વાત સાંભળ ભાઈ રાકેશભાઈ, મારી વાત સાંભળ. જો તમે માન આપ્યું હોય તો અમે તમને માન આપીએ છીએ, અમે તમને માન આપીએ છીએ.
હા તો પછી એ ભાઈએ ગાળું બોલવાનું ચાલુ કર્યું.
તો ઓલા મા સોદામણાને કે ડીપી માંથી ફોટો કાઢી નાખે બાબા સાહેબ,
નહીં એ મેં જો હું કહું ભાઈ, તમારું નામ શું કીધું વડીલ?
એમ નથી કેતો ને, એને તો એનો બાપ થાય.
તમારું નામ શું છે વડીલ?
બરોબર? એમ એ મારું જે નામ હોય, હું તને શું કહું, અમે તને માન દઈએ છીએ.
અરે
તો પેલા તારા ઓલા મા સોદામણાને કે ફોટો કાઢી નાખે એટલે અમે બધું બંધ કરી દઈએ, બસ.
હા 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 ઈ ચોઈદા નહીં.
બાકી તમે તમારી માના પીકી ઉપર માન લઈને ફોન ના કરો, કોઈ પીકી ના.
અરે હા ઈ ચોઈદા નહીં ફોન. અરે પણ ઈ ચોઈદા નહીં ફોન કર્યો, પણ ઈ ચોદુએ ફોન ન ઉપાડ્યો મારો.
આમ જો એ બાબા સાહેબ ને એને નાખી છે. એ ભાઈ મારી વાત સાંભળ બાબા,
અમે એમ જ કહીએ, નિલેશભાઈ ને કોઈ ઉપરિયા માન લઈને ટીકી ના કોઈ ફોન ના કરતા, તમારી માનો પીકો મારું.
હા મેં હા તો તમારી માનો હાથ વાર પીકા, સમજાઈ ગયું?
પેલા ઓલા મા સોદામણાને કે ફોન, હા તો દારૂ નહીં તો તું પેલા ઓલા પીકી ઓલા મા સોદામણાને કે પેલા ડીપી માંથી ફોટો
ગાળું નહીં બોલતો ભાઈ, સમજાઈ ગયું? તું જે હોય એ મારા લંડથી ગાયના મોવાળાથી મારાથી, સમજાઈ ગયું? ગાળથી વાત કરે ને તો
એને
કાઢી નાખે,
ગાળથી જ જવાબ સુન લે ભાઈ.
પૂછો તો એક વાર તે નાગદાનને ફોન કર્યો? પૂછો તો
મેં
બરોબર?
એક વાર નાગદાનને ફોન કર્યો?
નાગદાનને કર્યો તો ફોન અહીંયા, મારી વાત સાંભળો,
તો પેલા તું એને
રેકોર્ડિંગ મોકલ,
અહીંયા ફોન નતો ઉપાડ્યો.
ફોન કરી લે, ફોન કરીને પેલા એ વહીવટ કરી લે, પછી ફોન કરી પછી ફોન ના કરતો.
મેં ફોન કર્યો તો, મારી વાત સાંભળો વડીલ, મેં
તે રેકોર્ડિંગ મોકલ, તે કર્યું હોય તો રેકોર્ડિંગ મોકલ. ચાલ, તારા બાપના પેટનો હોય ને તો તું રેકોર્ડિંગ મોકલ, ચાલ પછી હું તારા જોઉં તો.
અરે બાપના પેટના ન હોય શોધી ના, માના પેટના હોય ભોસડી ના હોય, એટલું તો સમજો, ભોસડી
એટલે તો બસ, તો ફાટી ગયો ને ગાંડ ફાટલા.
તારા બાપનો વીર્ય
હા ભાઈ
ના હું માં શોધવા બેઠા.
ગયું તારે એમને તારો
એની માના
હા
બાકી તો મેં તો ચડાવું બોલ.
બાપનું વીર્ય કાઢવું તારી માના ઓલામાં પછી તું પેદા થયો.
હા, બાપના પેટમાંથી
તારા બાપનું વીર્ય
આ બધા
બેન ચોદે
ગયું ને ત્યારે તું પેદા થયો.
મનુભાઈ
તારા બાપના પેટમાં કહેવાય, તારી માના પેટમાં તું નીકળ્યો અને તારા બાપના પેટમાં તું પેદા થયો.
નીકળવા માંડ્યા. ક્યાંથી ગાંડમાંથી કાઢ્યું તને? ગાંડમાંથી કાઢ્યું? અરે
તારા
એટલે પણ એટલું એમને એટલું તો કહે ને, બાપના પેટનો હોય તો મોકલ, તે ફોન કર્યો હોય તો.
ગાંડમાંથી કાઢ્યું કે તારા બાપીએ તને? અરે હું તને હું કહું, બાપ તને બાપના પેટમાં તું ગાંડમાંથી કાઢ્યો તારા બાપીએ કેમ?
તારા બાપનો વીર્ય ઉપર ઉપર તારા બાપનો વીર્ય ઉપર
ના કઈ ગાડું દીધે
અરે મારા બાપ, અરે
ઉપર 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 તારા
તું પેલા ઓલાને પછી
હા, મારા બાપ, મારો બાપ તો મારી માની ઉપર ચડ્યો તો ત્યારે હું પેદા થયો.
ઉપર ઉપર તારા બાપના પેટમાંથી વીર્ય ગયું ને, તારા બાપના પેટમાંથી વીર્ય ગયું ને એટલે તારી બેનને રોડેમાં મારી વાત પછી એમને તારા બાપના પેટમાં એમ નહીં, તારા
મારી માના પેટમાંથી હું નીકળ્યો, મારા બાપના પેટમાંથી નથી નીકળ્યો. હા
તારી
બાપના પેટમાં વીર્ય ગયું
હા, તું તો મારી
માના પેટમાંથી નીકળે
ત્યારે તું નીકળ્યો ને.
નો પેલા બોલતા
હે
બાપ તો શોધવા આવ્યો
તો હીકો ભોસડી ના, હું યુટ્યુબ
એને તને તો પેદા કર્યો,
હોય, નીકળ્યો તારી
ચેનલ ચલાવો
તારી માં તને પેદા કર્યો
હાથી
ભોસડી ના.
એટલું કાઢ્યું
અરે પેલા બોલતા તો
તારી માને હું
હરાજીના પેટને.
હીકો ત્રણ ત્રણ જણા.
તારી માને હું હાથી નીર ગધેડે શોધે ને,
અરે અરે ઓલા મનસુખભાઈ રાઠોડ એમ કેતા હતા કે ઓલા કે ને કે શિયાળિયા છે ને ઘણા હોય, ખાલી એક જ હાવ જ એક કાફી હોય.
હા તારી માનું શોધવા આવ્યો હોય છે મનસુખભાઈ
એ જિજ્ઞેશભાઈ, તો આ પેલા ભેગે છે તો કામરેજના, એટલે બધો ચાલ્યા છે તમે નીચે હોય માટે.
ઓહો, એવું જો અંતે જવું પડ્યું ને સનાતનના ચરણે જવું પડ્યું ને તમારા મનસુખભાઈને પણ અંતે
હે કોણ?
અરે એ તો
મનસુખભાઈને જવું પડ્યું ને.
એમ સાંભળ, એમ નહીં, હજુ દેવ કહેતો હતો સનાતનની માનો.
કા મનસુખભાઈ, કા મનસુખભાઈ, કા મનસુખભાઈ,
સનાતન ક્યાં ગયો તો તારો?
તમે લુખીના, તમે લુખીના છો, લુખીના, તમને કાંઈ હજી બુદ્ધિ નથી, તમને જ્ઞાન નથી, તમે હિસાબ તો કરો.
મનસુખભાઈ ને મનસુખભાઈ ફોન નો કર્યો કા? આપણે આ તમારા સૌથી બેસ્ટમાં બેસ્ટ, અરે તમારા દલિત સમાજનો બેસ્ટમાં બેસ્ટ કોઈ વ્યક્તિ હોય ને તો વસંતભાઈ ચાવડા છે, એને ફોન નથી કર્યો. બોલો નાગદાનને, નકર તો ફોન કરે જ કે
તો તારી માને ઈ
તો
નહીં?
પાસે લઈ જા, અમારી
ઈ સડી તો એમ
તમે ચોધીને હું
પાસે અમારે
તારી બેનમાં સડાય,
દાડિયા
તારી માને વસંતભાઈ
તો
બનો છો, મને એ નથી ખબર
પાસે લઈ જા.
સડાઈ દે મારો તારી બેનમાં સડાય
પડતી.
તો તમે વસંતભાઈ ગમતો હોય તો વસંતભાઈ તારી માન તારી
હા જૂત મારી નવ.
એને સડાઈ જાય.
અરે
બેન મોકલ, એને
આજે
વસંતભાઈ અમારા માટે શિરોમણીય છે, મનસુખભાઈ અમારા માટે, તમારા જેવા ચૂચા છે ને એની હિસાબે આખી દલિત સમાજનું નામ ખરાબ થાય.
તારી બેન બસ.
ભોસડી નો.
પણ હું એમ તો તમે
હા માં
તારી માં ચોદાવાના
એ ગમતો હોય તો તારી બેન ને એ
ચોદામણું તમે જ
તારી બેન દેવી,
પાસે લઈ જા, વસંતભાઈ પાસે લઈ જા,
માં ચોદાવા.
તારી બેન
મનસુખભાઈ
અરે તમારા હિસાબે
દેવી તો બોલ,
પાસે લઈ જા,
છે ને, તમારા હિસાબે જૈન ભેંચો છે ને, અમે લોકો છે ને અમે તમારાથી નફરત કરીએ. તમારા લોકો આખા
તારી માં ચોદાવાના આવ્યો ફોન.
તમારી માના
હા, તમારા જેવા છે ને બે ચાર કોળિયું તમારા જેવા.
કરવા? તારી બેન દીકરી તો બોલ.
આ શું કે ઓલા મનસુખ ઓલા વસંત કે ને
તારી બેનને
તારી માં પર
વસંતભાઈ ચાવડા શું કે વાડા પછવાડે લીધા છે ને એમાંથી ઈ માયલા તમે છો.
તો વતનભાઈને શોધે, તારી બેનને શોધે, હું ના નથી પાડતો.
તમે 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 છે ને તમે લોકો ઈ માયલા છો.
એ વસંતભાઈ માથે
વાડા પછવાડેથી લીધા હોય, ખેતરમાં કંઈક માં કામે ગઈ હોય ને પછી તમે થયા હોય ને તમે ઈ માયલા છો.
સાંભળ, જિગ્નેશભાઈ, એક જ મિનિટ અમે જયારે મુંબઈ આવીએ ને, તારી બેન શોધવા ના દેતો, બરોબર?
હા, તો તો તું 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 ચોદાવી રાખ ને આ લોકોને.
અમે બીજી બસો વાળી શોધી લેશું, તું ટેન્શન ના લેતો.
આજે આ દાડિયા રાખ્યા એના 4-5 જણાઓને, આ 4-5 જણા રાખ્યા છે ને એના માથે ચડાવી દે તારી બેનની
એ વસંતભાઈ ગમતો હોય ને તો એને તારી માં ચડાવી
હા, પણ હું તારી બેન શોધવા ના દેતો, અમે ઘરે ભલે રશિયન ગોતવી પડે 6000 વાળી.
ભોસડીના નીલિયા. હા, લોડો મારો ભોસડીનો 3-3 જણાને કોન્ફરન્સમાં લે.
હા હા હા, તો હું તને એ જ કહું, તો વિચાર કર કે જીત્યા નિલેશ સારું કહીને જો ચાર
વસંતભાઈને તારી બેનની માથે ચડાવી દે, કાપતો નહીં, કાપતો નહીં કાંઈ.
અરે જીત્યો મારા લંડ થી, જીત્યાને,
જણા પેદા ભેગા થયા તો તમારી માં
અમે શું
અરે જીત્યાને મારા લંડ ઉપર બેહાડું.
ચોદાડો છો હે ભોસડીના.
બોલ હું કેવું છે હવે?
તો તું કોઈને ઉપરિયામાં લઈને તારી માણસ સુધી ફોન ના કરી, અમે એમ કહીએ તને.
અરે કેમ નો કરું? કેમ તારા બાપનું રાજ છે?
ના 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 કરે કાં અમે તારી માં શોધાવીએ, તું અમને ફોન કર.
ભોસડીના હાથ વાર કરી ફોન, હાથ વાર કરી, તારાથી થાય ને ઉખાડી લેજે, જા ફરિયાદ કરી દેજે, ફરિયાદ કરી દેજે કે આ કવરાવે તમને.
તારી બેનને તારી બેનને શોધવું એટલે તારે માં શોધામણાનો છે ને, પેલા એ કરી નાખે, પછી તું આપણે નિલેશભાઈને ફોન કરજે, નિલેશભાઈ હું તારી માને શોધવા આવે છે,
હા અરે તું માં, અરે તારી માને હાથ વાર ચોદી. હા, તારી માને હાથ વાર ચોદે બોલ પીકા.
મને શું કે ખબર કે તમે ત્યાં જઈને એને મર્ડર કરી નાખો, અડી જાઓ.
કોણી?
એટલે પણ અડવાનું
અરે મેં હા તો તને નાક દંતથી પ્રોબ્લેમ હોય ને ચોદીના, તારી ગાયનમાં છાણ હોય ને તો ત્યાં જઈને એને છે ને ઓલું કરાય ચોદીના.
ના, એ તારો કાલ્પનિક છે ને, સાંભળ, માંસાહારી છે,
એવો વાલા પણ છે એને
હા
જાતિવાદી છે, સ્ત્રી ઉપર
તારી બેનની
હા, કોઈ કોઈ અરે કોઈ અત્યાચાર નથી કરતા, કોઈ જાતિવાદી નથી કરતા, બધાય ભાઈચારાથી જ રહે.
અત્યાચાર કરતો તો પછી સાંભળ, એની અંદર તો વેશ્યાવાળો હતો, લખેલું છે રામાયણમાં, ખબર છે?
તમારા જેવા છે ને,
તારા બાપની પેઢીમાં કોઈ દાડો વાંચી રામાયણ છે? હે,
તમારા જેવા છે ને આવા અમુક અમુક ના હિસાબે છે ને ભેણચોદ આખી સમાજ અને આખા બધાયને કલંક લાગે ભોસડી નો તમારી હિસાબે
તારા જેવા
એમ નહીં જિગ્નેશભાઈ, એક જ મિનિટ, એક જ મિનિટ.
ભોસડી નો.
અશ્વમેઘ યજ્ઞ કરવો તો હે તો પેલા તારા હે એમ નહીં તો એ વખતે વેશ્યાની હું કામ જરૂર પડી તો મોકલવી પડી?
હા હા, અરે યજ્ઞ, હા યજ્ઞ કર્યો તો ને એ માનેસ ને તું યજ્ઞ કર્યો તો ને ભલે ગમે એ હોય, તારે રામાયણ અંતે અંતે તારે રામનું નામ લેવું પડ્યું ને બોલ.
હે, વેશ્યાને હું કામ મોકલવી પડી? તો મને એ નહીં ખબર પડતી. કયો કયો રામ, કયો રામ?
હા, જો જો હજી બોલે ને ઈ જ રામ.
એ તો મારા મારી હેરીમાં એક હતો રામ કો બ્રાહ્મણ, કાયમ મારો બાપો ગાળું દેતો બબ્બે કટકા.
હા હા, ઈ જ રામ, ઈ જ રામ જે બધાયનો સૃષ્ટિનો બાપ છે ને ઈ.
હા, કયો રામ કો બ્રાહ્મણ હતો કોઈ?
હા, ક્ષત્રિય તો એ પીકા.
હા, કાયમ ગાળો ખાતો મારા બાપને. ત્યાં ભોસડી નો અહીંયા આવે ને મારું મોઢું જોર ખરાબ થાય, કાયમ દેતો મારો બાપો ગાળો.
હા હા, ઓહો, લેવું પડ્યું ને નામ. તારે અત્યારે ફોલોવર કોનાથી વધી?
કયો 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 એ વાત હું તો એમ નહીં, એ તો કઈ કોપીરાઇટ છે?
રામાયણ થી વધી. તો તારે છે ને તું અયોધ્યા જઈને પગે લાગી આવજે એકવાર.
હે, એ તારા કાલ્પનિક નો કોપીરાઇટ છે?
હા, અરે હું તને શું કહું, ઈ કાલ્પનિક ની હિસાબે તારા ફોલોવર વધ્યા કે ન વધ્યા ઈ કે હાલ બધું ગયું માં ચોદાવા.
કોણે કીધું? મારો લંડ. અમારા બાબા સાહેબ નું નામ લીધું ને ત્યારે તો તારા કાલ્પનિક નું મંદિર બન્યું.
નકર પેલા પેલા તારા કેટલા ફોલોવર હતા ને હવે કેટલા થયા તારા હવે કે?
સાંભળ, પેલા
હા
ઉભર ઉભર તે સબસ્ક્રાઇબર કરી છે, આને તે ફોલોવર, તે ફોલોવર છો
ભૂગોળ આવ્યા હતા ત્યારે તારો કાલ્પનિક ક્યાં ગયો હતો? હે
હા હા,
તો ભાઈ એવું કરી દીધી ભાઈ, તું આનો ફોલોવર છો?
હે હા,
હું કે?
આ જીત્યાભાઈ તું ફોલોવર છો, તે સબસ્ક્રાઇબર કરી છે
હા, મેં કરી હતી ને.
ભાઈ? તો તારો બની થાય છે, તારે કરવી જ પડે. તારી બેન કરવી જ પડે.
હા, તો અમે કરતા જ ને, અમે તો ભાઈ અમે તો બધાયને માન આપીએ, અમારામાં જાતિવાદી છે જ નહીં.
હા, પણ તો તારે કરવી જ પડે, તારો બની થાય છે ઈ.
અમારે તો કોઈ પણ ભાઈ હોય સારું કામ કરતા હોય ને એને સમર્થન છે.
તારી મારી ભોસ નથી. કઈ સ્મૃતિ ખોલું તું મને કે જોઈએ?
પણ તમે અત્યારે ગાળું બોલીને કોન્ફરન્સમાં લઈને તમે તમારી જાત અને તમે તમારી ઓકાત દેખાડી દીધી.
કયું એમ નહીં, કયું પારાયણ ખોલું તું મને એમ કે જાતિવાદ નથી, મને તને બતાવું. તારી માનો ભોસડો અંદર બધું
હા, અરે
આ તું તો
કાપી
તારી માનું હાથ વાર
ગાંડી
કાપીને વેચાય છે, ત્યાં
તો પછી તો તારી
બગાડે
કર મને.
માનું હાથ વાર,
ભાઈ, આમાં છે
હે
અરે તારી માનું હાથ વાર, તારી માનું હાથ
આખું જો
તારી મને હવે
વાર બોલ.
ગાંડી નિંદર બગાડે આમાં છે
કાતો આખી મારે તારી
હા બોલ, હવે બોલ આગળ.
સિટીમાં અક્કલ કઈ નથી ભાઈ. આ તો ગાંડી ભોય નથી
હજી હજી કોઈને લેવા નિલેશ?
હા,
તારી બેનની કુકી માં તો એક
હે
આ તો ગાંડી સિટીનો લાગે
આવી જાય તારી માને તમારા તારી
હા,
હા, અરે આ
આને પીકીની
હજી કોઈને લેવા,
ભોસડીનો છે ને રાત્રે કંઈક ગાંજો બાંજો પીને પડ્યો રહેતો હશે.
આ તો કહો આ એની માને શોધે એવો છે.
અરે ભાઈ હજી કોઈને લેવા હોય તો લઈ લ્યો, નકર મનની
આ પીકીનો એની
હા,
મનમાં રહી જાય.
માને શોધે ને બાપ એનો સલામ કરે હોય.
અરે હજી લેવા હોય તો લઈ લ્યો ને, કે
આપણે એમને એક કામ કરીને
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો જીત્યાભાઈ, ઉભા રહ્યો,
મનની, અરે ભાઈ મનની મનમાં રહી જાય નકર.
ઉભા રહ્યો જીત્યાભાઈ, ઉભા રહ્યો. હા બોલો બોલો.
હા લ્યો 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 લ્યો, હજી લ્યો.
હા ભાઈ, શું લેવા ફોન કર્યો? હે હા હા ભાઈને તે તાર બને હું કામ ફોન કર્યો?
કોને? એ ભાઈને મેં ખાલી એટલા માટે ફોન કર્યો હતો કે ભાઈ નિલેશભાઈ, તમે આ જે બોલો છો ને બધું વિડીયોમાં અમુક અમુક એ યોગ્ય નથી, બરાબર?
હા તો
જો તમારા પણ દોસ્તારું હોય હિન્દુ ધર્મના, અમારા દલિત સમાજના ભાઈ હોય, બરાબર? તો કોઈનું મન દુઃખ થાય ને કોઈને લાગણીને ઠેસ પહોંચે એવું નહીં કરવું. અને રહી વાત નાગદાનની, તો નાગદાન મારું પહેલી વાત તો કે જો
હા પણ મારી વાત સાંભળો,
જિગ્નેશભાઈ, એક જ મિનિટ, એક જ મિનિટ, પતવા દો, પતવા દો, પછી
મારી એક મિનિટ મને પૂરી મને બોલી તો લેવા જો, મને એક મિનિટ ખાલી મારી વાત તો કમ્પ્લીટ થવી દો, પછી તમે
એમ નહીં તમારી પાસે ભાઈ જગદુભાઈ અમારા બાબા સાહેબને પગે લગાડ્યા વિશ્વ વિભૂતિ મહામાનવ
ઊભા રહો જિગ્નેશભાઈ, એક જ મિનિટ, એક જ મિનિટ.
અરે તમે ચારે ચાર બોલજો. હું તમને શું કહું, મને ખાલી એકવાર, મને ખાલી
જિગ્નેશભાઈ, એક મિનિટ ઉભા રહો. હું હા એક જ સવાલ પૂછવો છે રાકેશ, એક જ સવાલ પૂછું તને.
બોલો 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 ભાઈ.
તારા મતે રામ મોટા કે બાબા સાહેબ
મારા માટે રામ મોટા.
તો એમને
મોટા ને?
હા
તારી બેન કોને હાલત
તારી મા ચોદા ફોન ના કરતો, બરોબર? તારા કાલ્પનિક ને તારી માની ભોસમાં ભરાઈ દેજે, મને ફોન ના કરતો ભોસડીના, બરોબર?
હા હા, તો બેવડું વાળીને તું જ પેલા ઘાલ દેજે ને તારી માને ઘાઘરો ઊંચો કરીને.
હા હા, પણ હું તને એ જ કહું, તારા કાલ્પનિકની માની ભોસમાં ઘાલ દેજે, તારે જ્યાં જવું તું ઘૂસી જજે, બરોબર?
હા હા તો હા તો ઈ હા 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 એટલે કાલ્પનિક, કાલ્પનિક એટલે કોણ એ તો કયો, નામ તો કયો.
ફોન ના કરતો. બાકી મારો જીત્ય નિલેશ છે ને એ તારી માનો ભોસડો, એ તારે પૂછી લેજે તારો કાલ્પનિક કોણ.
તો તારી માનો હાથ વાર, તારી માનો હાથ વાર છે ને છે ને છે ને છે ને ભોસડો છે ને, તે સ્વીકાર કર્યો ને કર્યો ને કર્યો ને કર્યો ને, સ્વીકાર કરવો જ પડે, કરવો જ પડે,
હા, પણ મારે તો છે ને છે, પણ તારે ફોન કરવો પડે ને તારી માં ચોદાવીને, તારી બેન ચોદાવા ફોન કરવો પડે ને તારે. જીત્ય નિલેશ થોડો ફોન કર્યો, શેનો શેનો ફોન? હા, પણ
એ તો તારો
કરવો જ પડે સ્વીકાર.
તારી બેન ચોદાવા તું આવ્યો હતો, હું થોડો આવ્યો હતો.
એટલે તારી બેન માથે છોડી ગયો એટલે ઈ
હું કહ્યું ને તમને ચોદીનો કઈ નો કહું
હે,
તારે તારે તારી બેન માં ચડી ગયો એટલે તારે ફોન કરવો પડ્યો.
તો, અરે હું કહ્યું નો તમને લોકોને
તારી બેન
તો આપણો ઠેઠ એનો
કહું કે તમારી માનો
માં ચડી ગયો ને એટલે તારે ફોન કરવો
મીંડો ઊંધી ઠોકી દે, એની
ભોસડો,
પડ્યો જીત્યા
માને અડી ગયો
તમારી માનો ભોસડો, પણ તમે લોકો કોઈ સ્વીકાર નતા કરતા,
નિલેશ નો.
એની.
પણ અંતે તમે સ્વીકાર કર્યું કે હા અમારી માનો ભોસડો છે.
હે, શેનો શેનો સ્વીકાર કર્યો?
કેનો સ્વીકાર?
એમ નહીં, તારી મા ઉપર ઠેઠ મારો ઊંધી
એનો સ્વીકાર કર્યો, તારી માની ભૂલ
મેં
પહોંચી ગયો એટલે
સ્વીકાર.
તો
તારે ફોન કરવો
તારી મામા
પેલા જ કીધું છે,
પડ્યો
તમે સડવા આવ્યા હતા તો સ્વીકાર ન કરે હરામીના પેટના.
કુદરતી છે, બધાયને હોય, બધાયને હોય, બધાયને હોય, બધાય કુદરતી
તારી મામા ચડવા આવ્યા, તારી બેન માં ચડવા આવ્યા હતા, અમે સ્વીકારની વાત કરે.
એવું જ લાગે
છે, બધાયને હોય, બધાયને ભોસડો હોય. તમે અત્યારને સ્વીકાર કર્યું ને?
કોને છે એવું? તો તમારે પેલા ગાયો ભેહું ઘોડા કેમ પેદા થતા હતા?
કોને?
એટલે ભાઈ
કુદરતી હતું તો. હે,
એ
રાકેશ તને એમને રાકેશ તને આ મજા શું આવે? તારી બેન ને અમે શોધીએ, તારી માને શોધીએ તોય તું સાંભળે તે તને ગજબ કહેવાય.
મને આ તો અરે ઈ ન્યા છે ને ઓલી ચડ ઉપડે તારી માને ને તારી બેન ને, તારી માને
શોધી નક્કી પીકીનો કારીગર છે તું.
ગાભણી કરાવી છે એની મા બેન, બીજું
ને તારી બેન ને ચડ
તારી
કાંઈ
ઉપડે છે ને એટલા માટે.
બેનના ઘરે અમે શોધી નાખી છે,
થતું નથી.
તારી માના આંખો હાથી સડી જાય તારી માના ઉપર.
ફાડી નાખી ભોંય તોય તું એટલે કરે છે.
આ તો ચડાવી દેજે ને, તારી ઘેરે નથી ન્યા તારી માને બેન.
અરે એની ભોજમાંથી નીકળો, પેલો ઐરાવત નીકળ્યો. આજે મેં નતું ખોલ્યું આદિ પર્વ,
એટલે ગુજરાતમાં આ પીકીનાની ક્યાંથી
અરે હું કહું
એમાં તો એની માની ભોજમાંથી
કોઈ તો
ચડાવી દે ને, ન્યા ઘેરે નથી તારી માને બેન, બેને ચડાવી દે ન્યા
ઐરાવત હાથી નીકળ્યો.
હે જિગ્નેશભાઈ,
માથે મસ્ત ધબધબાટી બોલો.
હા બોલો બોલો.
આ માથો તમારી ક્યાંથી કોઈ તો આવવાના પીકીના નટાડે તો મારે પછી બહાર આવવું પડ્યું અત્યારે ઓફિસમાંથી.
બારે નીકળવું જ પડે, બારે નીકળવું જ પડે ભાઈ.
ના ના એ તો બરોબર જ છે.
મરદ નો ફોન આવે ને એટલે હારા હારા ને બારે નીકળવું પડે.
બરાબર, આજે અત્યારે એમાં એવું છે, હું ઘરે છું અને જિજ્ઞેશભાઈ,
તું તો હલકી પીકી છે તું તો.
હે
આજે તકલીફ એ છે કે હું ઘરે છું, બાકી હું મારે કોઈ જરૂરત ના પડે.
અરે હારા ને પાછા, અરે મારી વાત સાંભળ, મારી વાત સાંભળ,
અરે એની માને
હા
પછી આ તો આ છે ને પાછો આ ચડાવજો આ યુટ્યુબમાં, આ યુટ્યુબમાં ચડાવજો પાછા.
પીકો ભલે ની જરૂર પડે લઈ લેજે ને માની ગમે હોય માની માટે ભોય. આવા પીકી ના એની માની ભોય ફાડી નાખી અમે.
આ માં ચોદામણા શું ચડાવે?
ને પાછું એમ નહીં, પાછું એમ નહીં લખતા કે આ બે પેગ મારીને
આવા તો મારા જાતે ના ચડાવ.
હલકી
આ
પાછા ફોન કર્યા,
પીકી નો છે
ક્યાંય છે જ ના કે.
એમ નહીં લખતા.
ભાઈ નિલેશભાઈ,
એટલે આ લૂંટી
હા
હા
સોદીનો છે હરામીનો છે.
આ લુખી પીકી નો છે. હા, હલકી પીકી નો
હા
હા,
છે,
કરે એવો છે,
પણ
ક્યાં નામ
આવ્યો છે આ ભાઈ.
એમ નહીં, તો એની બેન હું કેમ શોધાવવા આવતો હશે, મને એની ખબર પડે.
એ તારી બેનને ચળ ઉપડીને
તો એનું શું છે મારી બેન ના શોધે ને
ફોન કરે
એટલા
સારું એમ.
એટલે શું કરવાનું?
માટે મારો લોડો ઠગાવવો પડ્યો ચોદીના.
હા હા હા.
હા, તારી બેનને ચળ થઈ ને એ ખંજવાળતી હતી ચૂત
ગીતિયાની મેં તારી બેનને શોધ્યો એટલે તે ફોન કર્યો. ગીતિયાની મેં
પણ તમારામાં તો એ સાંભળ,
મારી ના.
શોધે
એ એક મિનિટ,
એટલે તે ફોન કર્યો.
સાપાનો સલામ ભરે એવો છે.
ગીતિયાની મેં તારી બેનને શોધી ગયો એટલે
એમ નહીં,
હા બોલો બોલો.
તે ફોન કર્યો.
આ એની માને શોધે ને સાપાનો સલામ કરે.
હે જિજ્ઞેશભાઈ, એમ નહીં, આના નપુંસક પેદા થાય ને પછી શું કરે ખબર?
હા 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 હા.
ઘોડા કાપી કાપીને ખાય.
ઓહો હો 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 હો.
નપુંસક નપુંસક હોય ને પછી ઘોડા કાપી કાપીને ખાય.
બીજું બીજું કઈ, બીજું કઈ, બીજું કઈ, બીજું
હા, પછી આપણે કહીએ ને તેની માં ચોદાઈ જાય.
બીજું હું બીજું તારી બેનને શોધે મજા કરશું એમને.
બીજું હું માં ચોરાય?
હા, પછી એની એમ નહીં,
લે લે, તારી માને ચોદે લે, તો તાકાત હોય તો શોધી લે.
હા, બેનને તારી માને શોધે.
લે અરે તારી માને ને તારી બેન ને
ગીતિયાની મેં તારી બેનને
નથી
શોધે લે, હું ઉખાડી લઈ મારું.
શોધી ગયો એટલે તે ફોન કર્યો કાકા.
નહીં, તમારો ધંધો ઈ છે પીકીના હલકી બોલમાં
બીજું તો હું ઉખાડી લે તું મારું ચોદીના. હા પિકા, પણ ન્યા બેન તો ન્યા બેન જો ન્યા કોઈને તો ગાઈન્ડમાં તાકાત નથી એડ્રેસ દેવાનું.
તમારા જેવા હલકી પીકીના છે એટલે જ નડે અમને.
જો મનસુખભાઈ ચોખ્ખું કે રામોદ ગામ ને આપણા વસંતભાઈ ચાવડા પણ કે અમરેલી
ફોન તું મનસુખભાઈ ને તારી બેનને એ મનસુખભાઈ આમાં
તો તારી માને
નામ આપે છે ને એ
લગ્ન
શોધે મેં કીધું
ઓરિજિનલ કહેવાય.
તારી બેનને હું એમ કહું છું રામોદની
વડોદરા તો આવ્યો,
તમારા જેવા છે ને દોગલા નથી
છે
દામોદ ગામની ના કર.
એ લોકો. ઈ ઓરિજિનલ,
મનસુખભાઈ
પોલીસ સ્ટેશનમાંથી લોકેશન કઢાઈ લે, હરામીના પેટના રાકેશ તારી બેનને શોધે, પોલીસ સ્ટેશનમાંથી લોકેશન કઢાઈ લે.
ઈ ઓરિજિનલ, ઈ ઓરિજિનલ છે ને ઈ લોકો છે ને ઓરિજિનલ છે ને
હા,
તને મેં નહીં કીધું તારી પાળાવાળી કે ને લોકેશન હાલ દે તો કઈ ગાંડ
ઓરિજિનલ માના પેટમાંથી પેદા થયેલા છે. ને તમે લોકો છે ને,
તારી
બોલે.
તમે લોકો તમે વંડી ઓલું શું કેતા વસંતભાઈ વાડા પછવાડેથી લીધેલા છો તમે લોકો.
બેનને શોધે ઓરિજિનલ જ છે બધા. તારી બેન છે ઓરિજિનલ છે, મારો માનો ફોન જેવો છે.
એ પણ ત્રણે ત્રણ, એક નહીં હું ત્રણે ત્રણ.
તો તને અનુભવ હશે, તારી મમ્મીએ ક્યાંથી ગ્રાન્ટ રોડ ઉપરથી લીધો લાગે, ગ્રાન્ટ રોડ ઉપરથી
કોને?
તને વાળા પછવાડે કીધું એટલે તે આ ગીતિયાની વેચને ફોન કર્યો.
તને લીધો લાગે તો જ તું આવ્યો હોય.
લીગલ છે પીકીના.
અમારામાં હોય જ નહીં ને, અમારામાં
હા, ગ્રાન્ટ રોડની પેદાશ.
આની બેનના નામે તું ધંધો કરાવતી છે ભોસડીને.
એવા સંસ્કાર હોય જ નહીં ભાઈ, અમારામાં એવા સંસ્કાર હોય જ નહીં. અમે તો તમે કયો ને તો અમે તો તમને છે ને માન
હા, એટલે જ તો તમારા ઘોડા ક્યાંથી પેદા થતા હતા? હે
ગોલા કરે.
સન્માન અને આદર આપીએ તમને.
હે, તારી માનો
અમે તો ઈ માયલા છે ભઈલા.
હું તમારું માન
ભોસડો,
અરે તારી માનો
સન્માન આપું.
ભોસડીના તારો તો કાલ્પનિક મોટો હોય તો તારી માં ચોદાઈને અમારા બાબા સાહેબ હું કેમ લાંબો થાય?
હાથ વાર તો પછી તો તારી માનો હાથ વાર. ભોસડીના ભાઈ કે તો ભાઈ કે ને મા ઉપર જાય તો બેન, હું તો મા બેન પછી ચોદી નાખા ચોદીના.
હે, પણ હું એમ નહીં, તમારે કાલ્પનિક ને તમારી માં ચોદાવા મારે હુંડી લાવો, તમારે ઘરે રાખો ને.
હા હા તો કે નહીં, આ તો તારી ગાઈન્ડમાં તાકાત હોય તો જાની પોલીસ ચોકીમાં અને કમ્પ્લેન કરની.
હે, તારી બેન ચોદાવાને એડિટ ફોટો કર્યો હે કાલ્પનિક નો.
તમને તો સૌથી મોટા મોટો અધિકાર તો તમને આપેલો છે, તો તમે જાઓ ને ત્યાં કરો ને ફરિયાદ
એની આ તો
હા,
કરો ને કે નાગદાન ઉપર.
થઈ ગઈ. તારી બેન નો વર ને વડોદરા આવવું પડ્યું તું
તારી માં
તારી બેનને શોધે કેટલી
હા હા, પણ
ભોસડી ના.
ફરિયાદ છે એની માથે ખબર
ઈ બોલ, હા તો
હા
છે હરામીના પેટના? તારી
ઈ
હા,
મમ્મી એની માં શોધાઈ ગઈ છે, તને ખબર નથી?
વડોદરા આવે કે પાકિસ્તાન જાય કે પંજાબ જાય, મારે શું લેવા દેવા?
હે તું સુધરી જાય એને પૂછી જોજે, નાગદાન ને પૂછજો તારી માં કેટલી ફરિયાદ થઈ.
ક્યાં મારા માસિયાઈ ભાઈ છે? અરે હું કહું ઈ મારે ક્યાં માસિયાઈ ભાઈ છે?
માં ચોદાઈને આવવું પડ્યું અહીંયા. હે, આ દેહર થી આ માં ચોદાઈને આવવું પડ્યું.
જેટલા જેટલા આવ્યા છે તને કીધું ને મેં સમજી લીધું.
અરે ઈ ગમે ત્યાં જાય નાગદાન, મારે ક્યાં માસિયાઈ ભાઈ છે? મારે શું લેવા દેવા?
ના, તારી બેન નો વર છે તને પેટમાં દુખ્યું તો પેલો કાલ્પનિક જે છે તારી માં ઉપર ચડતો હશે કાયમ આવીને.
મેં વ્યક્તિગત તમને ફોન કર્યો, નિલેશ રાઠોડ ઉર્ફ જીટીઓ, મેં એને ફોન કર્યો.
તને ઉપાડ લેવાનો છે મુંબઈમાં જોવે તને ના હોય પેલા કોટડીમાં ઘાલી દેવાનો છે, કોટડીમાં પોલીસ સ્ટેશનમાં તને તારી મને શોધે તારી બેન
બાકીના તારા જે આ દાળિયા છે ને બે ચાર, આ બે ચાર જેથી લાઈનમાં લીધા ને દાળિયા, હા એ બે ચાર જણા દાળિયા લીધા છે ને, મારે
તારી માં ચોદાઈ ગઈ ને.
દેવાનો છે તારી મને
એનાથી કઈ લેવા દેવા નથી,
તારી બેન ને શોધે ને
હે.
સમજાઈ ગયું?
તારી માના શોધનારા
તો તારી મને ચોદી
તારી બેન ને
તું છે પીકીના
રાખની ભોસડીના,
મારે તારી માનો ભોસડો મારે,
ઓલાના છે
ત્યાં નથી તારી ઘેરે
તારી માનો ભોસડો મારે, તારી માને પિક્કી મારે, મા
તું છે એના.
ચડી જાની માથે ત્યાં ધબાટી બોલાવીને કોન્ડમ ના પૈસા નું હોય તો
ચોદામાં તારી માનો ભોસડો મારે તારી બેન.
તારી.
મોકલાવું.